સાવિત્રીનો પતિ હતો એ ત્યાં લાકડું કાપવા ગયો હતો, ત્યાં એનું માથું દુખ્યું એટલે એ ત્યાં ને ત્યાં સૂઈ ગયો ને પછી ત્યાં ને ત્યાં એની મૃત્યુ.
હવે ત્યાં સુધી પાણી ન પીવાનું હોય ને?
પાણી નહીં પીવાનું, પૂજા કરીને વાર્તા સાંભળીને પછી જ પીવાનું. તો આમાં પેલા સોહાગનનો શણગાર હોય, મહેંદી લેવાની.
લોકોએ ચાંદીના વડલા ઉપર બધી વસ્તુ ચડાવતી જવાની અને જે લોકોને ઉજવણો નથી વજવાઈ પાણી નીચે મૂકી દીધું.
દોસ્તો, મજામાં મજામાં જશો. અને આ લગ્ન પછીની ત્રીજી વિધિ છે જેમાં એક વ્રત કરવાનું હોય છે. તો આજે છે વટ સાવિત્રીનું વ્રત અને શિલ્પા તો તૈયાર થઈ ગઈ છે અને આ બધી વસ્તુ ત્યાં લઈ જવાની હોય, પૂજા આપવાની એવું બધું છે. આ શું શું કરવાનું એમાંથી?
બસ આમાં પૂજા કરવાની હોય બધી વસ્તુ, પછી આ દોરો છે એટલે પૂજવાનું હોય 13 વાર. ફ્રૂટ હોય ને ફળ હોય ને એવું બધું હોય.
એવું છે એમ ને?
હમ.
ફાયદો થાય ને વડસાવિત્રી વ્રત કરી એટલે?
તો તમારે લાંબી આયુ માટે તો રહી છે.
એટલી બધી આપણે આયુ જોતી નથી, હમ તો વાંધો નહીં.
રહેવું પડે.
હાલો, નીકળી ગયા છીએ હવે પૂજા કરવા માટે. અને લગ્નનો કાંઈ જે જોડો હોય ને એ જ પહેરવાનો હોય પાછો આમાંથી, એટલે શિલ્પાએ પહેરી લીધો છે, ડીશ પીસ તૈયાર કરી લીધી છે. અને હવે ત્યાં સુધી પાણી ન પીવાનું હોય ને?
પાણી નહીં પીવાનું, પૂજા કરીને વાર્તા સાંભળીને પછી જ પીવાનું.
હા, તો હવે જઈ આવીએ ફટાફટ, એટલે પાણી પી શકે પછી.
તો આમાં પેલા સોહાગનનો શણગાર હોય, મહેંદી લેવાની, લગ્નનો ચૂડો પહેરવાનો, મંગળસૂત્ર, સિંદૂર, બધું સોહાગનની આખી વસ્તુ હોય ને એ બધી પહેરીને પછી જ પૂજા કરવાની હોય એમાં.
એવું છે એમ ને?
હમ.
એના સિવાય બીજું શું આવે?
એના સિવાય બીજું કઈ ન હોય.
મતલબ વિધિ પૂરેપૂરી કરવાની આજના દિવસે.
વિધિ પૂરેપૂરી કરવાની. અને આપણે દોરો છે ને એટલે 13 આટા આપણે ફરવાના હોય, દોરો વીંટવાનો, જો ઈ તૂટવો ન જોવે એમ દોરો, એનું ધ્યાન રાખવું પડે.
મંદિરે આવી ગયા છીએ ને હવે તો અહીંયા પૂજા કરવા જવાની છે મંદિરે, તો જઈ આવીએ, પૂજા કરતા આવીએ. અને શિલ્પા જો બધું હેવી હેવી બધી વસ્તુ પહેરી છે, વજન એ બહુ છે આમાં. જઈ આવીએ, પૂજા કરતા આવીએ.
એ કુળદેવી માનો તમારા કુળના જે ઈષ્ટ દેવતા એટલે કે જે પ્રધાન દેવતાભ્યો નમઃ, કુળદેવતાભ્યો નમઃ, ગ્રામ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાસુ દેવતાભ્યો નમો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ, સદૈ પુરંદરાભ્યામ નમો મહેશ્વરાભ્યામ નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ, આત્મનઃ માતા પિતૃ ચરણ કમલેભ્યો નમો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. એતત્ કર્મ પ્રધાન દેવતા શ્રી વટસ્ય દેવતાભ્યો નમો નમઃ.
નિર્વિઘ્નમસ્તુ પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાસતે ભ્રવન્તો ભ્રવન્તો દેનાયો પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયતો સુમુખસ્તૈકદંતશ્ચ. વરુણાય નમઃ. બોલો સાત વાર. ઓમ વરુણાય નમઃ, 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 ઓમ વરુણાય નમઃ. હાથમાં પાણી રાખજો. સભાયાવહં સરસ્વતી. વજવાય પાણી નીચે મૂકી દેજો. હ્રીં વરુણાય સ્વાહા, હ્રીં સમાનાય સ્વાહા.
બધા લઈને જાય આવી આવી ત્યાંથી હોય.
એક વાર પાણી ઉપર મૂકી. મધ્યે પાદયં સમર્પયામિ. અરવિંદે અમહાણી સહિતં નમામિ.
વડલો પૂજવાનું ચાલુ કરી દીધું છે.
મુકાઈ ગયો કળશ. કાવેરી જલેસ્મિन् સાન્નિધિં કુરુ. બ્રહ્માંડોદર તીર્થાની કરે પુષ્ટાંગ્રે રવે તેન સત્યેન મે દેવા તીર્થં દેહિ દિવાકર. લઈ ગયો હાથ. પૂજયામિ. દક્ષિણે યજુર્વેદાય નમઃ. યજુર્વેદાં પૂજયામિ. પશ્ચિમે સામવેદાય નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષરપુષ્પાણિ સમર્પયામિ. સ્મરણ કરજો. ભૌદીપ ધૈર્ય રૂપ કર્મ સાક્ષી વિઘ્નકત યાવદ પૂજાં કરિષ્યામિ સ તત્ર સ્થિરો ભવ. દીપસ્ય દેવતાએભ્યો નમો નમઃ. અનંત કોટિ નમસ્કારાન સમર્પયામિ. ઉપર સૂર્ય ભગવાનને પગે લાગજો. આદિત્યસ્ય નમસ્કારાણ્ય કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્ય લોકોએ ચાંદીના વડલા ઉપર બધી વસ્તુ ચડાવતી જવાની. ને જે લોકોને ઉજવણો નથી એ લોકોએ વચ્ચે એક પાટ હોય ને એમાં બધી વસ્તુ ચડાવતી જવાની હો.
થઈ ગઈ છે. અમે શંકર મંદિરે છીએ એટલે ત્યાં જ પૂજા હતી, તો હવે અહીંયા ભગવાનને પાણીનો અભિષેક કરી દઈએ, જળનો અભિષેક. હવે ભાઈ વ્રત છે એટલે થોડું ઘણું દાન પૂન કરી દઈએ. તો શિલ્પા નાખે છે ઘાસ અત્યારે. આમ તો ડેઈલી નાખીએ જ છીએ. આ શિલ્પા હારે છે એટલે શિલ્પા નાખે છે ઘાસ. હવે તમે જે કાંઈ વિધિ હતી, પૂજા હતી, અહીંયા મહુવામાં છે ને ગોળ દાદા હોય ને એ પૂજા કરાવી દે. એટલે અહીંયા મંદિર છે શિવ મંદિર, ત્યાં અમે બધી પૂજા કરાવી લીધી છે. વડલો હતો નાનો એવો, એની પણ પૂજા કરી લીધી છે. અને હવે જઈએ છીએ, કારણ કે પાણી બાણી બધું ત્યારે જ પીવાય. તો હવે જાશું અને પાણી પીશું. મેં તો પી લીધું છે, શિલ્પાએ નથી પીધું.
એમાં છે ને વડલામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. ને એ વડલા ઉપર રહી જે સાવિત્રીનો પતિ હતો એ ત્યાં લાકડું કાપવા ગયો હતો, ત્યાં એનું માથું દુખ્યું એટલે એ ત્યાં ને ત્યાં સૂઈ ગયો. ને પછી ત્યાં ને ત્યાં એની મૃત્યુ થઈ ગઈ. ને યમરાજ એના પતિને લેવા આવ્યા ત્યારે સાવિત્રી યમરાજની પાછળ પાછળ જતી રહી. જ્યાં જ્યાં એનો પતિ જાય એની પાછળ પાછળ એ ગઈ. ને એવી રીતે યમરાજ પાસે વરદાન એમ માંગ્યું કે મારી પતિની છે ને આયુષ્ય પાસે આપો એમ. એટલા માટે એ યમરાજ આપતા નહોતા, પણ એટલો એ સાવિત્રીએ તપ કર્યો ને એવું વરદાન આપ્યું. ને પછી એમાં વરદાન માંગ્યું યમરાજ પાસેથી અને એટલો તપ કર્યો સાવિત્રીએ કે એને એના પતિને આયુ પાછી આપી દીધી. અને વડલે ધીમે ધીમે પૂજા કરતી રહી અને ધીમે ધીમે એના પતિના પ્રાણ પાછા આવી ગયા, એવું વાર્તામાં કહેવામાં આવ્યું છે. એમાં સાવિત્રીએ છે એની પતિની આયુષ્ય પાછી માંગી યમરાજ પાસેથી ને ત્યાં જ એના પતિનું મૃત્યુ થયું વડલા પર. એટલા માટે વડલાની પૂજા કરવામાં આવે છે ને યમરાજે એની આયુ પણ પાછી આપી દીધી છે. આવી રીતે વ્રત થાય છે એમાં.
વાર્તામાં કથામાં કહેવામાં આવ્યું છે એટલે આપણને ખ્યાલ આવે, બાકી આપણને તો ખ્યાલ હોય નહીં. આવી ગયા છે ફાઇનલી ઘરે અને વડ સાવિત્રીનું કંઈક આ રીતનું હતું પૂજાનું.
હા, પૂજા જો કરી લીધી, બધું પૂજા પણ
પૂજા કરી લીધી છે અને આ રીતના કંઈક વડ સાવિત્રીનું વ્રત હતું.
હા, ઘણા.
વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા કોઈ પણ મિત્ર હોય, નવા લગ્ન થયા હોય એને મોકલજો. એને પણ આવી કંઈ વિધિ આવતી હોય તો ખ્યાલ આવી જશે. Thank you અને સબસ્ક્રાઈબ કરી નાખજો.